જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકો અને આજ આપણે રાઇફલનો ફેરથી વજનમાં લેવાની હે. તો આજ તો સાહેબ પોતે બેહવાના હી, શેઠ પોતે. જુઓ તમે, જો સામાન બંધવાનું ચાલુ છે રાઇફલને. સામાન બામાન બંધીને બેહારવાના હે રંજીતભાઈ. આજ તો શેઠ પોતે બેસી. તો જુઓ, જસુભા ટંક ખેંચી. તો જુઓ, હવે રૂનકલાલ ખેંચી ટંક. તો જસુભા મહેનત કરી, ટંક ખેંચી અને વજનમાં તો ખાટલો બાટલો લાવી દીધો આપણે. તો આજ તો રંજીતભાઈ બિહારવાના નક્કી છે, કેમ કે આજ તો થોડો વધારે વજન નાખવાનો એટલે રંજીતભાઈ બિહારવાના હી. તો જો, રોનકલાલે ટંક બંક ખેંચી લીધો અને હવે આપણે રંજીતભાઈ બિહાર દીધા ઉપર. રંજીતભાઈ બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ જાય. તો જો, રંજીતભાઈ બેસી ગયા તૈયાર થઈને. તો એમને બૂટ બૂટ પહેરી દીધા હી અને આપણે રાયફલ તો થાલો ફરો. જુઓ તમે, મનદીપભાઈ ચીડે રહ્યા તો. તો આ જો, રાયફલ ચોથાલો ફરે, કળો બરો આજ ફેરથી કળો માર્યા હી. અને તો રૂનકલાલ બૂટ પહેરીને આવ્યા, જસુભાઈ બૂટ પહેરીને આવ્યા. હમણાં થોડાક દાડા નવા નવા નખ આવ્યા હતા એ બે તે કાઢી નાખ્યા હતા, તે હવે રહ્યા બૂટ પહેરીને સાવધાન જ રહી. તો આ જુઓ તમે, રાયફલ ચોથાલો ફરે. હ આજ તો પહેરીને આવ્યા પણ કાલ આવી જોઈએ, કાલ તો બાપ ભૂલી જ જાય. આજ તો પહેરાય પણ કાલ ભૂલી જાય. <laughs> જો રજીતભાઈ હવે બધે. અને આપણો મંત્રી સાહેબ આવી જાય ચા લઈને. અમને હોટલ ખોલવાની જોઈએ જગ્યા હોય કહેજો તમે ત્યારે. હરીભાની ચા બનાવવાની છે. તો ચા બા પીને માણસો બધા તૈયાર થઈ જાય પાછી. તો થાલો ફરા રાયફલ. તો જો તમે, રાયફલ તો થાલો ફરા ને કોઈને જગ્યા બગ્યા હાલવાનો જ કહેજો, આપણે હોટલ ખોલવાની હે રોહિત શેઠ ને ચાની. કોઈને હાલવાનો જ કહેજો તમે ત્યારે. રંજીતભાઈ તો હવે મંડેલ્યો હા ટુકલી ખોલવાની. તો આ તો શેઠ બેસી ગયા, તો આ થાલો ફરા રાયફલ. તો જો તમે, એ બાત બેટા, એ બાત. શેઠ આજ તો નવા લુકડા પહેરીને બેસી ગયા એમ બા. નવા નવા લુકડા પહેરી પહેરીને બેસી જાય. જો રાઇફલનો ચોથાલો જુઓ તમે. જો ખાટલા વજનમાં ચોથાલો, આજ વજન વધારે. પેલા ભાઈ કાલ બેઠા હતા પિયુષભાઈ, એમના કદી રંજીતભાઈનો વજન વધારે. તો આ વધારે વજનમાં રાઇફલ કેવું રમે એ તમે જુઓ. હજુ આપણે એને એક્શનમાં ઉઠાવવાની. જો આ એક્શન ઉઠાવી છે રાઇફલને.
આ રજીત પછી બેઠા જુઓ ખાલી મુંડી બુંડી તમે આમ જુઓ ખાલી આમ અફલાતૂન બનાવે તમારે રાયફલ રાયફલ. આ જો ગજરો લેવરાવી રોનકલાલ. લે ચો કૂદી રજીત. જો રાઇફલનો ગજરો તમે ફેર એક્શનમાં ઉઠાઈ લીધી. હવે આપણે જો તમે મુંડી બુંડી જેટલી સ્ટેટ રાખીને હેડ તો જુઓ કડીક થાકા ઊભી રાખી પાછી એક્શનમાં ઉઠાવીએ. જુઓ તમે ખાલી બગલો બગલો જુઓ રાઇફલની આમ જેટલી સ્ટેટનો બગલો હારી જેટલી મજબૂત રાખીને ફરે જુઓ. ભાઈ આજનો બ્લોગ આપણે હોય હવે આટલો પૂરો કરીએ છીએ અને હવે સામાન બામાન સોળવાનું ચાલુ કરી દઈએ. તો.